નમસ્કાર દર્શક મિત્રો, VIRAT BHARAT NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો પંચમહાલના શહેરામાં અષાઢી બીજને લઈને તાલુકાના પ્રજાજનોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. જ્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ દિવસનું મહત્વ હોવાથી ઘણા બધા ખેડૂતો ખેતીકામમાં જોતરાયા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અષાઢી બીજને લઈને અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ લોકોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આધારિત ખેતી કરતા અમુક ખેડૂતો આકાશ તરફ બે હાથ જોડી અને પ્રાર્થના કરી રથયાત્રા દિવસથી ખેતીકામમાં જોતરાયા હતા. ખેડૂતો પોતાના ખેતરમાં બળદથી ખેડ કરવા સાથે પરિવારના સભ્યો પણ ખેતીકામ કરતા નજરે પડ્યા હતા. ખેતરમાં બળદ સાથે ખેડ કરતા જયંતિભાઈ તલારે જણાવ્યું હતું કે અષાઢી બીજના દિવસે પછી વરસાદ સારો થતો હોય છે. વર્ષોથી આ જ રીતે અષાઢી બીજના દિવસથી ખેતીની શરૂઆત કરતા આવ્યા છીએ અને ભગવાનની કૃપાથી ખેતી અમારી સારી થાય છે. વધતી જતી મોંઘવારી તેમજ ડીઝલના ભાવ પણ આસમાને હોવાથી ઘણા બધા ખેડૂતો ટ્રેક્ટરથી પોતાનું ખેતર નહીં ખેડાવી અને વર્ષો જૂની પરંપરા મુજબ ખેતરમાં બળદથી ખેડ કરી થોડા ઘણા રૂપિયા બચાવી રહ્યા હતા. જોકે તાલુકા પંથકમાં ઘણા બધા ખેડૂતો ખેતીલાયક વરસાદ થાય એ માટે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. જ્યારે તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતો મેઘરાજાને સમયસર વરસવા માટે પ્રભુને પ્રાર્થના કરી રહ્યા હતા. સંવાદદાતા પ્રીતેશ દરજી, VIRAT BHARAT NEWS, Panchmahal, Ramesh સત્યની સાથે.